નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 5ની પર્યાવરણ વિષયની તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજની જે ekam kasoti છે તે એકમ કસોટીના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 5ની દરેક વિષયની જે ekam kasoti છે તેના જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના વિડીયો મૂકવામાં આવે છે. dhoran 5ની પર્યાવરણ વિષયની ઓરિજિનલ ekam kasoti જે છે એકવીસ બાર બે હજાર ચોવીસના રોજની, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે dhoran પાંચ વિષય પર્યાવરણ એકવીસ બાર બે હજાર ચોવીસનું જે ekam kasoti છે તેના મોડલ પ્રશ્નપત્રનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, ગૌરવ જાનીએ પોતાની મુસાફરી શાના ઉપર કરી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, મોટરસાયકલ પર. બીજો સવાલ, ગૌરવ જાનીએ રહેવા માટે પોતાની સાથે શું લીધું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, તંબુ. ત્રીજો સવાલ, રાજસ્થાન રાજ્યનું પાટનગર કયું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, જયપુર. ચોથું, ધરતી ધ્રુજે, મકાનો ધરાશાયી થાય, જાનમાલને નુકસાન થાય તેવી આપત્તિ કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ધરતીકંપ. પાંચમું, જંગલોમાં લાગતી આગને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, દાવાનળ. મિત્રો, dhoran 5ની તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ ekam kasoti છે પર્યાવરણની, તેની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતો હોય જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોલ કરી અને મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, નદીમાં આવતા પાણીના ઘસમસતા પ્રવાહને ખાલી જગ્યા કહે છે? તો જવાબ આવશે પૂર. બીજું, ચોમાસામાં વધુ પડતો વરસાદ પડવાથી પાક તણાઈ જાય અને અનાજની તંગી વર્તાય તેવા દુકાળને ખાલી જગ્યા કહે છે? તો જવાબ આવશે અતિવૃષ્ટિ. ત્રીજું, ધરતીકંપના ઉદ્ભવ સ્થાનને ખાલી જગ્યા કહે છે? તો ભૂકંપ કેન્દ્ર. ગૌરવ જાનીએ પોતાની મુસાફરી ખાલી જગ્યા કરી? તો જવાબ આવશે મુંબઈ, મુંબઈથી શરૂ કરી. તાશીનું ઘર અંદરથી શહેરથી તાશીનું ઘર શહેરથી શરૂ ખાલી ખાલી જગ્યા જેવું લાગતું હતું? તો જવાબ આવશે તાંબેલા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, એટલે કે પહેલું વાક્ય, વર્ષ બે હજાર એકમાં આવેલ ધરતીકંપમાં ભુજ શહેરને સૌથી વધારે નુકસાન થયું હતું? તો સાચું. બીજું, વીજળીની વીજળીથી લાગેલી આગને પાણીથી ઓલવવી જોઈએ? તો જવાબ આવશે ખોટું. ધરતીકંપ આવે ત્યારે ખુલ્લા મેદાનમાં ચાલ્યા જવું જોઈએ? તો સાચું. મનાલી કાશ્મીરમાં આવેલું સ્થળ છે? તો જવાબ આવશે ખોટું. ગૌરવભાઈ પહાડી મુસાફરી દરમિયાન રાત્રે તંબુમાં સૂઈ જતા હતા? તો જવાબ આવશે સાચું. લદાખમાં ખૂબ જ ભારે વરસાદ પડે છે? તો જવાબ આવશે ખોટું.
ત્યાર પછી ચોથું, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, આપત્તિ એટલે શું? તો અચાનક કોઈ કુદરતી દુર્ઘટના બને ત્યારે માનવ જીવન ખોરવાઈ જાય કે મુશ્કેલીમાં મુકાઈ જાય, આવી કુદરતી દુર્ઘટનાને આપત્તિ કહે છે. બીજું, માનવસર્જિત આપત્તિઓના નામ આપો. યુદ્ધ, કોમી રમખાણ, માર્ગ અકસ્માત, ધક્કામુક્કી, નાસભાગ, આતંકવાદી હુમલા, હુલ્લડ વગેરે માનવસર્જિત આપત્તિઓ છે. ત્રીજું, પૂર એટલે શું? તો નદીમાં આવતા પાણીના ઘસમસતા પ્રવાહને પૂર કહે છે. ચોથું, ચાંગપા જાતિના લોકો ઘેટા બકરામાંથી શું મેળવે છે? તો ચાંગપા જાતિના લોકો ઘેટા બકરામાંથી દૂધ, માંસ, તંબુ બનાવવા ચામડું તેમજ સ્વેટર અને કોટ બનાવવા ઊન મેળવે છે. પાંચમું, ચાંગપા લોકો સવારી માટે અને માલવહન માટે શાનો ઉપયોગ કરે છે? તો ચાંગપા લોકો સવારી માટે અને માલવહન માટે ઘોડા અને યાકનો ઉપયોગ કરે છે. ત્યાર પછી પાંચમું, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, ગૌરવભાઈએ મુસાફરી માટે પોતાની સાથે શું શું સામાન લીધો હતો? તો ગૌરવભાઈએ મુસાફરી માટે પોતાની સાથે રહેવા માટેનો તંબુ, પાથરવા માટે પ્લાસ્ટિકની શેતરંજી, સૂવાનો બિસ્તરો, ગરમ કપડાં, લાંબા સમય સુધી ખરાબ ન થાય તેવી ખાવાની વસ્તુઓ, કેમેરા અને પેટ્રોલ ભરવાના કેન વગેરે સામાન લીધો હતો. બીજું, આપત્તિ વ્યવસ્થાપન એટલે શું? તો જ્યારે વધુ સંખ્યામાં માણસો કોઈ આપત્તિ, વિનાશ કે સંકટનો ભોગ બને ત્યારે તેમને એ પરિસ્થિતિમાંથી સલામત કે ઓછામાં ઓછું નુકસાન થાય એ રીતે બહાર કાઢવા આચરવામાં આવતી પ્રયુક્તિઓને આપત્તિ વ્યવસ્થાપન કહે છે. તો મિત્રો, અહીંયા આપણે આજે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો.